તો ભાઈ આ જગ્યાએ ભીમના લગ્ન થયા હતા. તો જ્યારે ભીમ નહીં રહેતા ને તો નાવા ધોવા કરવા માટે પાણી તો ભાઈ જોવે જ, તો એ પાણી માટે છે ને એ ટાંકા બનાવતા પથ્થરની અંદર. જુઓ, જ્યાં પણ આ ગુફાઓ છે જોઈ શકો છો, તો આવી રીતની ગુફાઓ છે. અને ભાઈ અંદર જતો તો બીક લાગે એવી રીતનું છે. આ બાજુ પણ તમે જુઓ કેવી ગુફાઓ છે. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર સ્વાગત છે તમારું. આજે આપણે જોવાના છે કે ભાઈ ભીમના લગ્ન થયા એ મંડપ આ જગ્યા ઉપર આવેલો છે. તો એ મંડપ કઈડો મોટો છે અને ભીમની હાઈટ કઈડી છે એ સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, મજા આવે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર પહેલી ફેરું આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળ પણ તમને આવા નોલેજફુલ અને યુઝફુલ વિડીયો તમને જોવા મળતા રહે. તો મિત્રો એ અમે ગોતીએ છીએ કે ભાઈ ભીમના લગ્ન ક્યાં થયા હતા, મંડપ ક્યાં કેટલામાં છે, પણ જંગલમાં છે ને અમે ઘૂસવાઈ ગયા છીએ. તો હવે તમે હાલ્યા આવો એટલે આમાં આપણેથી રસ્તા ક્યાં હોય ખબર નથી. અત્યારે તો બધું આ જંગલ છે ને ભાઈ હાવ ભેળું થઈ ગયેલું છે. તો તમે આગળ હાલ્યા આવો. તો ભાઈ જો આવી રીતના રસ્તા છે ને માંડ માંડ છે ને હાલવું પડે. હજી આગળ ભાઈ આવો રસ્તો નથી મળ્યો આપણને.
રસ્તો સ્વજી સૈયદી.
અને ભાઈ બહુ ખતરનાક છે. અને આ જુઓ તમે કૂતરા બૂતરા બધું ભરાઈ ગયું છે પેન્ટ બેન્ટ ને. ભાઈ આ વસ્તુ છે ને ભાઈ તમે જોહો ને એટલે તમને આનંદ આવી જાય કે ભાઈ હજી આ રહસ્યમય જગ્યાઓ છે. રસ્તો મળે એવું લાગે, શરૂ રાખજો.
હાલો.
તો મિત્રો એટલામાં જે ગુફા હોવી જોઈએ, તમે હાલે રાખો એટલે હું તમને છે ને સ્ટેપ બાય સ્ટેપ દેખાડું કે ભાઈ જે ભીમના લગ્ન થયા હતા એ મંડપ કેવો છે. ભાટકી નહીં ગયા ને થોડું?
હે?
ભાટકી નહીં ગયા ને?
પાટકી આડે ધડ આપણે જાય છે હવે. ક્યાં નીકળી એનું કઈ નક્કી નથી હવે.
હા, એટલે બધા નહોતી ગુફા થોડી.
એટલેથી આ ત્યાં કેટલામાં તો આવી જ આવીશું હવે.
તો સાણા ડુંગરનું વ્યૂ કંઈક આ પ્રમાણે દેખાય છે, જોઈ શકો છો. અને આપણે હવે જઈએ છીએ એમ કહેવાય કે ભીમના જ્યાં લગ્ન થયા હતા, ભીમના જ્યાં લગ્ન થયા હતા ત્યાં આપણે જગ્યા ઉપર જોવા જઈ રહ્યા છીએ. અને મંડપ કેવો છે એ હું તમને દેખાડું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અહીંયા, જેમ કહેવાય છે કે ભીમના લગ્ન અહીંયા થયા હતા. તો સંપૂર્ણ આપણે માંડવો જોવાના છે કે ભાઈ માંડવો પહેલાં કેવો હતો. તો આ જગ્યા ઉપર એમ કહેવાય છે કે ભીમની સોરી યાની કે મંડપ છે. તો આપણે સંપૂર્ણ મંડપ જોઈએ, પછી જે રૂમ છે એ સંપૂર્ણ હું તમારી સાથે દર્શાવી. પહેલાં આપણે સોરીનો જે મંડપ છે એ તમે જોઈ લો.
તો હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ જેમ કહેવાય ભીમના લગ્ન થયા હતા. તો આ માંડવો છે, જોઈ શકો છો. પેલો પિલોર છે, બીજો છે, ત્રીજો છે અને ચારમો છે. તો આ જગ્યા ઉપર છે ને ભીમના લગ્ન કરવામાં આવ્યા હતા. સંપૂર્ણ હું તમને માંડવો આગળ આગેથી દેખાડું. અને ત્યારબાદ આયા લગ્ન થયા એટલે જાનિયા માંડવિયા માટે ખાસ કરીને બેસવા માટેની જેમ કહેવાય કે આ જુઓ સોફા ટાઈપ બનાવેલું છે. તો આ સારેમેર તમે જોવો છો ને બેઠક છે, આ જોઈ શકો છો એવી સારેમેર બેઠક બનાવવામાં આવી છે. અને ઘણા લોકો એમ કહેવાય કે આ ટેકરીઓ બનાવે છે, આ હેની છે એ તો ખ્યાલ નથી, પણ તમે જોઈ શકો છો આ ટેકરીઓથી બધા એમ કે વ્યવહાર બની જાય. જેટલી ટેકરીઓ માંડીએ તો એમ કહેવાય કે માળ બંધાઈ જાય એવી રીતની પહેલાંની આ જૂની કહેવતો છે, પણ ઘણા ખરા ટેકરીઓ કરેલી છે. અને ભાઈ સંપૂર્ણ તમે જુઓ ને બેઠક વિભાગ છે સારેમેર, તો આવી રીતને બેઠક છે. અને આ છે માંડવો, માંડવાની હાઇટ પણ ઘણી છે. તો ભાઈ અંધારું છે એટલે તમને ઓછું દેખાતું હશે, પણ આ ખાસ કરીને તમે જુઓ ને તો બેઠક કાયદેસર બનાવેલી છે, એ તો પથ્થરને કોતરી. તો મિત્રો માંડવો છે ને એ આ પ્રમાણે દેખાય છે, જોઈ શકો છો. તો આવી રીતનો માંડવો છે. આ પિલોર ચારે ચાર તમે જોઈને તમે માંડવાની હાઇટ જોઈને તમને આઈડિયા આવશે કે ભાઈ ભીમની હાઇટ કેટલી હશે. તો ભાઈ આ જગ્યાએ ભીમના લગ્ન થયા હતા અને ભાઈ આપણે મંડપ પણ જોયો. હવે જે મહેમાનો માટે જે વ્યવસ્થા કરી હતી, જે આપણે અત્યારની ઓલામાં એમ કહીએ કે રૂમ છે, પણ ખરેખર ઉપર જે ગુફાઓ બનાવી હતી જે મહેમાન આવે એને રોકાવા માટે, તો એ ગુફાઓ હવે આપણે જોવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જેથી કરીને તમને છે ને આવી રહસ્યમય છે ને વાતો તમારી સાથે શેર થયા કરે. તો મિત્રો આપણે જે ભીમના એમ કહેવાય લગ્ન થયા હતા એ જોયું. હવે આપણે જે મહેમાન માટે જે સુવિધા કરવામાં આવી હતી રહેવા કરવાની અને એ ગુફાઓ અલગ બનાવવામાં આવી હતી, તો એ પણ આપણે જોઈએ છીએ. અને ભીમે ઘણી ખરી એમ કહેવાય કે ગુફાઓ બનાવી હતી ભાઈ, ઓછામાં ઓછી ઘણી ખરી ગુફાઓ છે. જે એક બાજુનો ડુંગર છે ત્યાં પણ સેંકડોની સંખ્યામાં ગુફાઓ છે, પાણીના ટાંકા છે. એક પાણીનો ટાંકો જો આ જ મળી ગયો છે. તો ભાઈ છે આ છે પાણીનો ટાંકો. તો આ મિત્રો તમે જુઓ ને પાણીનો ટાંકો છે. અત્યારે તો પાણી નથી, પણ સામેના ડુંગરે જાઓ ને એટલે સામું પાણી તમને દેખાશે. તો આ પ્રમાણે છે ભાઈ ટાંકા જુઓ, આવી રીતે જમીનમાં એમ કહેવાય કોતરીને બનાવવામાં આવતા. તો આવી રીતે છે ને ટાંકા હતા બધા. જુઓ આ જૂનવાણી ટાંકા જે પાણી ઇન્સ્ટોલ કરવા માટે બનાવવામાં આવતા હતા. તો હવે એક બીજી જગ્યા છે જ્યાં પણ આ ગુફાઓ છે, જોઈ શકો છો. તો આવી રીતની ગુફાઓ છે. જો આ વસ્તુ શું છે એ આપણને ખ્યાલ નથી, પણ તમને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો કે આ વસ્તુ શું છે. મને કાંઈ આઈડિયા નથી, પણ આ એક ગુફા છે, એક એની બાજુમાં ગુફા છે. તો ભાઈ સાણા વાક્યામાં ઘણી ખરી એમ કહેવાય ગુફાઓ આવેલી છે. તો એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ દેખાડું છું, પણ ગોતવામાં થોડુંક છે ને અઘરું થઈ જાય છે. જો આ ઠેકાણે પણ ગુફાઓ છે, જોઈ શકો છો.
અને ભાઈ અંદર જતો તો બીક લાગે એવી રીતનું છે. જુઓ કેવી ગુફાઓ છે. આ બાજુ પણ તમે જુઓ કેવી ગુફાઓ છે. અને ભાઈ નજારો હું તમને સામેના ડુંગરાનો દેખાડું, અલ્ટિમેટ ભાઈ, એક નંબર, જોઈ શકો છો. તો સામેનો ડુંગરો છે ત્યાં પણ ઘણી ખરી એવી ગુફાઓ છે અને ઘણા ખરા એવા ટાંકા છે જે તમને જોવા મળી જાય પાણીના. તો ભાઈ સરસ મજાની જગ્યા છે, જોઈ શકો છો. હજી આવા ઘણા ખરા એમ કહેવાય દાદરા આવવાના જ છે ભાઈ, દાદરા શરૂ જ છે. અને અમારા નિખિલભાઈના કાનાભાઈ થાકી ગયા છે, બેની બેટરી લો થઈ ગઈ છે. તો ભાઈ હવે અમે આગળ જઈએ છીએ કે હવે આગળ શું વસ્તુ છે એ હું તમને દેખાડવાની કોશિશ કરી. અને ભાઈ આ બાજુનો જે તમે ડુંગર જોવો છો ને ભાઈ, નજારો છે ને એક નંબર છે, જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો છે, પાણી છે, ડુંગર છે. ટાઈમ રહેશે તો આપણે એ પણ ડુંગર કવર કરવાની કોશિશ કરશું. તો ભાઈ બન્યા રહેજો, હજી મજા આવશે. હવે મિત્રો આપણે સામેના ડુંગરે જવાના છીએ, જ્યાં એમ કહેવાય કે ઘણી ખરી ગુફાઓ છે, પછી પાણીના ટાંકા જે અંડરગ્રાઉન્ડ જે બનાવેલા હતા અને પાણી હજી છે એ આપણે સંપૂર્ણ જે ઓલો ડુંગર છે એમાં જોવાના છીએ. તો ભાઈ ઘણો ખરો એ ડુંગર પણ મોટો છે અને એક મઢ પણ છે. તો આપણે હવે જોઈએ ભાઈ કે એ ડુંગરામાં શું શું વસ્તુ તમને જોવા મળશે. તો બન્યા રહો, આપણે ફટોફટ હવે એ ડુંગરાની વિઝિટે જઈએ છીએ. તો એક ગુફા એક નાની એવી આવેલી છે, એ પણ હું તમને દેખાડી દઉં. જો અત્યારે તો આ ઝાડ છે ને ઢકાઈ ગયેલી છે. તો આ ગુફાઓ તમે જુઓ કઈ પ્રમાણે છે. જો ભાઈ જૂની ગુફાઓ આવી રીતની છે, જુઓ કેવી ગુફાઓ છે. તો હવે આપણે સામેનો ડુંગર જોયો અને બીજા ડુંગર ઉપર આવી ગયા છીએ. ઘણી ખરી ગુફાઓ આ જગ્યા ઉપર પણ છે, જોઈ શકો છો આવી રીતની ગુફાઓ છે. આ તો બકડિયા છે એટલે આ કદાચ રસોઈ બનતી હોય એવું મને લાગે છે. તો ભાઈ અહીંયા બકડિયાને એવું પડ્યું છે કે આપણે માથે જઈને જોઈ કે ભાઈ શું છે, તો ખાસ કરીને જોઈ લઈએ. આવી રીતની ગુફાઓ છે. ત્યારબાદ આપણે જે સામેના ડુંગર ઉપર જોઈ ત્યાં ઘણી ખરી એવી ગુફાઓ હતી અને આ જગ્યા ઉપર ઘણા ખરા એમ કહેવાય કે પાણીના ટાંકા છે. તો એ પાણીના ટાંકા પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવું. પહેલાં આપણે સામેનો ડુંગર જોયો, હવે આપણે આ ડુંગર ઉપર આવ્યા છીએ. તો સંપૂર્ણ હું તમને માહિતી આપીશ કે ભાઈ સાણા વાક્યની જે જગ્યાઓ છે ને, આ જે મંદિર છે ને એ ચાર મઢવાળી તરીકે ઓળખવામાં આવે છે. તો જોઈ શકો છો આવી રીતનું છે ને ભાઈ સરસ મજાની એમ કહેવાય ગુફાઓ છે. એક ખરું સાણા વાક્ય આવો તો તમને રહસ્યમય એમ કહેવાય કે ભીમની જે જૂની વસ્તુ છે ને એ તમને જોવા મળશે. તો જ્યારે ભીમ નહીં રહેતા ને તો નાવા ધોવા કરવા માટે પાણી તો ભાઈ જોવે, તો એ પાણી માટે છે ને એ ટાંકા બનાવતા પથ્થરની અંદર. જુઓ આ પથ્થર છે અને આ ટાંકો છે, જોઈ શકો છો કઈડો મોટો ટાંકો છે આમ જુઓ. અને પાણી હજી ભર્યું છે, જુઓ ભાઈ પાણી હજી ભર્યું છે, આ ટાંકા હજી લીકેજ નથી જુઓ. કારણ કે આ બધું છે ને ભાઈ ઓર્ગનાઇઝ કહેવાય, એટલે છે ને આ વસ્તુ લીકેજ ન થાય. આપણે કડિયા કામ કરીએ ને તો ભાઈ લીકેજ થવું જ થાય, બાકી આ વસ્તુ લીકેજ ન થાય, કારણ કે આ પ્યોર છે ને ભાઈ પથ્થરમાંથી બનેલું છે. જોઈ શકો છો આવી રીતનો ટાંકો છે.
તો આવા ઘણા ખરા ભાઈ ટાંકા છે ને આ ડુંગરમાં આવેલા છે અને આમાં ભાઈ પાણી છે. તો આપણે પાણીવાળા પણ ટાંકા જોઈએ. હજી આગળ ઘણા ખરા ટાંકા છે, તો સંપૂર્ણ તમે વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને આવી નવી નવી વસ્તુ છે ને ભાઈ જોવા મળતી રહે. જો એક ટાંકો અહીંયા છે, હવે બીજી જગ્યા ઉપર જાય છે, ત્યાં પણ એક પાણીનો ટાંકો છે, તો એ પણ આપણે જોઈ લઈએ કે ભાઈ પાણીનો ટાંકો કેવો છે. જોઈ શકો છો, આ પણ પાણીનો ટાંકો છે અને આમાં પણ પાણી ભર્યું છે, તમને દેખાતું છે. જુઓ છે કે નહીં, પાણી કેટલું ભરેલું છે. હજી આ ટાંકો લીકેજ નથી થયો. અને આ જગ્યા ઉપર ઘણી ખરી આપણે સામેના જે ભીમના જે લગ્ન થયા હતા એ સંપૂર્ણ આપણે વસ્તુ જોયું. હવે આપણે જઈએ છીએ આગળની સાઈડ. તો અહીંયા પણ ગુફાઓ છે, જોઈ શકો છો. તો આવી રીતની ગુફાઓ છે અને ભાઈ આ ગુફા તો બહુ મોટી છે, જોઈ શકો છો કેવડી મોટી ગુફાઓ છે. તો ભાઈ આ ગુફા છે ને બહુ મોટી છે ભાઈ. પહેલી આપણે જે જોઈ હતી ને શરૂઆતમાં એ તો બેઠક રૂમ હતી, સભા ગુફા હતી, પણ આ ગુફા ભાઈ ઘણી ખરી મોટી છે. જોઈ શકો છો કઈડી મોટી ગુફાઓ છે. જુઓ તમે કઈડી મોટી ગુફા છે. તો ભાઈ આવી રીતની છે ને સાણા વાક્યના એમ કહેવાય કે ડુંગર છે, સાણા વાક્યનો જે ડુંગર છે ત્યાં તમને ઘણી ખરી આવી રહસ્યમય ગુફાઓ છે, રહસ્યમય બધી વસ્તુ છે એ તમને જોવા મળશે. તો આશા કરીશ કે આજના બ્લોગમાં તમને ઘણી ખરી જાણવા અને જોવા જેવી વસ્તુ મળી છે, જૂની પૌરાણિક વસ્તુ. તો આવા નવા બ્લોગ જોવા માટે ખાસ કરીને ફોલો કરી લેજો. ચેનલ ઉપર પહેલી આ ફેરું આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખાસ કરીને આ હતી ભાઈ સાણા વાક્યની ગુફાઓ અને એમ કહેવાય કે અમેઝિંગ ગુફાઓ અને ઘણી ખરી એમ કહેવાય વર્ષો પહેલાંની જૂની, જ્યાં એમ કહેવાય ભીમના લગ્ન થયા હતા, એ બધી વસ્તુ આજ તમારા સાથે શેર કરી. તો હવે હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ, જય માતાજી, આવજો.